નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો આજે આપણે એક નવી જ રીતથી કાઠિયાવાડી તુરીયાનું શાક બનાવતા શીખીશું, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તમારા ઘરના સભ્યોને turiya ના ભાવતા હોય તો પણ ખાશે એવું ટેસ્ટી બને છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ કાઠિયાવાડી તુરીયાનું શાક.
ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું કાઠિયાવાડી તુરીયાનું શાક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 250 ગ્રામ turiya લીધા છે. એની સામે આપણે 4-5 ચમચી તેલ જોશે એટલા માટે મેં તેલ લીધું છે. 1 કપ પાણી. અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી લીધી છે અને અહીંયા મેં શિંગદાણા લીધા છે.
મીડિયમ સાઇઝના ટામેટાને મેં ઝીણું સમારીને લીધું છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં વઘાર માટે ઝીણી સમારીને લીધી છે. 1 ચમચી ઝીણી સમારેલી કોથમીર, 1 ઇંચ આદુના ટુકડાના ટુકડા કરીને લીધા છે. એક નાની ચમચી હળદર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, 1.5 ચમચી મેં લાલ મરચું પાવડર લીધું છે, 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, 8થી 10 લસણની કળી અને 1 ચમચી નમક લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવું કાઠિયાવાડી તુરીયાનું શાક. હવે આપણે અહીંયા જે turiya લીધા છે તેને સમારવાના છે. તો એના માટે મેં અહીંયા આપણે તુરિયાને આવી રીતે દાંડલીનો ભાગ કાઢી અને નીચેનો પણ દાંડલીનો ભાગ કાઢી અને આપણે પિલર વડે એની પતલી પતલી છાલ નીકાળી દેવાની છે. તો આવી રીતે આપણે બંને તુરિયામાંથી છાલ નીકાળી દઈશું. અહીંયા મેં તુરિયાની છાલ નીકાળી લીધી છે. તો આવી રીતે આપણે turiya કંઈ પણ હોય એને ટેસ્ટ કરી અને પછી તુરિયાને આપણે શાક બનાવવાનું છે, કારણ કે turiya કડવા હોય છે. તો આવી રીતે ચપ્પા વડે કટકો નીકાળી અને તુરિયાનો ટેસ્ટ કરી લેવો, જેથી કડવા હોય તો આપણે બીજું તુરિયું લઈ શકીએ એટલા માટે. તો આપણે હવે આવી રીતે લાંબી લાંબી ચિપ્સમાં આપણે તુરિયાને સમારવાના છે. તો આવી રીતે મીડિયમ સાઇઝના હું ટુકડા કરી લઈશ ને આવી રીતે એક ટુકડામાંથી બે ભાગ કરીને આવી રીતે પતલી પતલી ચિપ્સમાં આપણે તુરિયાને લાંબી લાંબી સમારી લેવાની છે. તો આવી રીતે આપણે બધા જ તુરિયાને સમારી લેશું. અહીંયા મેં બંને તુરિયાને ચિપ્સમાં સમારી લીધા છે. તો હવે આપણે તુરિયાને એક બાઉલમાં કાઢવાના છે. તો એના માટે મેં અહીં એક બાઉલ લીધું છે. એની અંદર આપણે તુરિયાના જે ટુકડા ચિપ્સમાં સમાર્યા છે તે આપણે એડ કરી દઈશું અને હવે આપણે એની અંદર મસાલો કરી અને થોડી વાર રેસ્ટ કરવા માટે રાખવાના છે. તો અહીંયા આપણે હવે એની અંદર થોડી હળદર એડ કરી દઈશું, થોડું નમક એડ કરી દઈશું, થોડું લાલ મરચું પાવડર એડ કરી દઈશું, થોડું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને હવે આપણે એને મિક્સ કરી અને આપણે આવી રીતે ઉપર નીચે કરી અને મિક્સ કરી અને એને 5 મિનિટ માટે આપણે સાઈડમાં રેસ્ટ કરવા માટે રાખી દઈશું.
હવે આપણે કાઠિયાવાડી શાકમાં નાખવા માટેની લસણની ચટણી બનાવશું. તો એના માટે અહીંયા મેં જે લસણ લીધું હતું તે આપણે અહીંયા મેં ખાંડી લીધી છે, તેની અંદર એડ કરી દઈશ અને એમાંથી થોડી આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને થોડું નમક એડ કરી દઈશું અને આપણે દસ્તા વડે એની ચટણી બનાવી લઈશું. અહીંયા મેં ચટણી બનાવી લીધી છે, તો હવે એને બાઉલમાં કાઢી લેશું. હવે આપણે તુરિયાના શાકમાં નાખવા માટેનો મસાલો બનાવવાનો છે. તો એના માટે અહીંયા જે મેં સિંગદાણા લીધા હતા તે અહીંયા મેં મિક્સર જાર લીધું છે, એની અંદર આપણે એડ કરી દઈશું. અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીના મોટા ટુકડા કરીને મેં લીધા હતા તે એડ કરી દઈશું અને અહીંયા એક ઇંચ આદુના ટુકડા અને 2 કળી લસણ એડ કરી અને આપણે બધી જ વસ્તુની પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં શાકમાં નાખવા માટેની પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે આ પેસ્ટને જે અહીંયા આપણે turiya રેસ્ટ કરવા માટે રાખ્યા છે તેની અંદર એડ કરવાની છે. તો આવી રીતે આપણે ચમચી વડે પેસ્ટને આપણે તુરિયાના મસાલાવાળા રાખ્યા હતા એની અંદર એડ કરી અને વ્યવસ્થિત રીતે આપણે એને મિક્સ કરી લઈશું. તો આવી રીતે ચમચી વડે આપણે એની અંદર પેસ્ટ એડ કરી દેવાની છે અને તુરિયાની અંદર આપણે મિક્સ કરી અને થોડીવાર પાછી રેસ્ટ કરવા માટે રાખી દઈશું. આ રીતે તમે તુરિયાનું શાક બનાવશો તો તમારા ઘરના સભ્યો તુરિયાનું શાક ન ખાતા હોય તો પણ ખાવા લાગશે. આ રીતથી તુરિયાનું શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તો હવે આવી રીતે આપણે મસાલાવાળા તુરિયાને થોડીવાર રેસ્ટ કરવા માટે રાખી દઈશું. હવે અહીંયા આપણે કુકરમાં શાકનો વઘાર કરવાનો છે. તેના માટે હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને પ્રેશર કુકરને ગરમ કરવા માટે રાખી દઈશ અને એની અંદર 4 ચમચી તેલ એડ કરી અને તેલને ગરમ થવા દઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર અહીંયા હું રાઈ એડ કરી દઈશ ને રાઈને સાંતળવા દઈશ. અહીંયા હું જીરું એડ કરી દઈશ અને જીરુંને પણ સાંતળવા દઈશ. અને આપણે જે અહીંયા ઝીણી સમારેલી મેં ડુંગળી લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા ઝીણું સમારેલું ટામેટું લીધું હતું તે પણ હું એડ કરી દઈશ. અને હવે આપણે જે લસણની ચટણી બનાવી હતી તે એડ કરી દેવાની છે અને બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને થોડી વાર માટે એમ જ આપણે એને અડધી મિનિટ માટે પકવવા માટે રાખી દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જે મસાલાવાળા turiya કરીને રાખ્યા હતા તે બધા જ તુરિયાને આપણે શાકની અંદર એડ કરી દઈશું કુકરની અંદર. અને હવે આપણે એને વ્યવસ્થિત રીતે ગ્રેવીમાં મિક્સ કરી લેવાના છે. તો આવી રીતે તમે થોડીવાર ગ્રેવીની અંદર મિક્સ કરશો એટલે આપણે બધી જ ગ્રેવી એકદમ ઘટ્ટ થઈ જશે અને શાક આવી રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીંયા મેં તુરિયાને ગ્રેવીની અંદર મિક્સ કરી લીધા છે. તો હવે આપણે જે બાકીના મસાલા છે તે પણ એડ કરી દઈશું. તો અહીંયા જે મેં લાલ મરચું પાવડર બાકી રાખ્યો હતો તે એડ કરી દઈશ. અહીંયા ધાણા જીરું પાવડર રાખ્યો હતો તે એડ કરી દઈશ. હળદર એડ કરી દઈશ.
અને અહીંયા આપણે નમક પહેલાં પણ નાખ્યું હતું, ચટણીમાં પણ નાખ્યું છે, તો થોડું નમક એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે વ્યવસ્થિત શાકની અંદર મિક્સ કરી લેવાની છે. તો અહીંયા બધી જ વસ્તુને મેં મસ્ત રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એની અંદર અડધો કપ જેટલું પાણી આવી રીતે એડ કરી દઈશું અને પાણી ઉકળે ત્યાં સુધી આપણે એને થોડીવાર રહેવા દઈશું. અહીંયા આપણા શાકની અંદર પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી કુકરનું અને બે વિસલ કરી અને શાકને રેડી કરી લઈશું. તો આપણે હવે બે વિસલ થાય ત્યાં સુધી આપણે થોડીવાર ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બે વિસલ કરવાની છે.
અહીંયા મેં પ્રેશર કુકરની બે વિસલ કરી લીધી છે. તો હવે આપણે પ્રેશર કુકરમાંથી પ્રેશર નીકળી ગઈ છે, તો ઢાંકણ ખોલી અને શાકને ચેક કરી લઈશું. આપણું ખૂબ જ મસ્ત દેખાઈ રહ્યું શાક, મસ્ત ટેસ્ટી એવું. તો અહીંયા રેડી થઈ ગયું છે તુરિયાનું એકદમ કાઠિયાવાડી રીતથી બનતું શાક. તો આપણે શાકને કોથમીરથી ગાર્નિશ કરી સર્વિંગ બાઉલમાં કાઢી ગરમા ગરમ શાકને સર્વ કરી લેશું. એકદમ નવી જ રીતથી બનતું કાઠિયાવાડી તુરિયાનું મસાલાવાળું શાક અહીંયા તૈયાર છે. તમે આ શાક ગરમા ગરમ રોટલા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને તમે આ રીતથી ઘરે એકવાર જરૂરથી આ તુરિયાનું શાક બનાવજો. તમારા ઘરના સભ્યો તુરિયાનું શાક ન ખાતા હોય તો પણ ખાવા લાગશે. તો તમારું તુરિયાનું શાક કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.